વડનગર તાલુકાના વિકાસ કામોમાં થયો વધારો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરથી કમાલપુર ગોમતેશ્વર મહાદેવ તરફના નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વતનમાં વિકાસના કામોમાં એક વધુ ઉમેરો થયો. ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ ભારતીબેન દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રૂપિયા એકસો સડસઠ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે ત્રણ પોઈન્ટ બસો કિમીના નવા રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. હવે ગોમતેશ્વર મહાદેવના દર્શન કરવા થતી તકલીફો દૂર થશે અને ખેડૂતોને પણ પોતાના ખેતરમાં જવા માટે પાકો રસ્તો મળશે. આ ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ભાજપ પ્રમુખ રાજુભાઈ મોદી, મંત્રી મહેશભાઈ પટેલ, કોષાધ્યક્ષ કમલ પટેલ, પૂર્વ નગરપાલિકા ઉપપ્રમુખ કાનાજી ઠાકોર, પરેશભાઈ પટેલ, કલાજી ઠાકોર, તાલુકા પ્રમુખ ભાજપ, પૂર્વ નગરપાલિકા સદસ્ય ઉદાજી ઠાકોર, કનુભાઈ દેસાઈ, કરશનજી ઠાકોર, જિગ્નેશ પટેલ સહિત ભાજપ યુવા મોરચાના સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે વડનગર મુકામે વડનગરથી કમાલપુર થઈ અને ગોમતેશ્વર મહાદેવ સુધીના રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રોડની અંદાજિત એસ્ટિમેટેડ કિંમત એકસો સડસઠ લાખ એકસો સડસઠ પોઈન્ટ પચાસ લાખ છે અને ત્રણ પોઈન્ટ બે કિલોમીટરની લંબાઈનો આ રોડ છે. આ રોડથી વડનગરથી મલેકપુર ગોમતેશ્વર મહાદેવનો શોર્ટકટ થઈ જાય છે અને એ રસ્તા ઉપર વડનગર શહેરના જ કેટલાક લોકો ખેતી કરવા માટે ત્યાં એક નાનું પરું બન્યું છે અને એ પરાના લોકોને પણ આ રોડથી ફાયદો મળવાનો છે. આ વિસ્તારના સૌ ખેડૂતોને પણ આ રોડ તૈયાર થવાથી લાભ મળવાનો છે. ભારતીય જનતા પક્ષની વિકાસની જે વાત છે એ વિકાસની યાત્રામાં આ રોડ એક એનું એક એકમ છે અને આ રીતે ભારતીય જનતા પક્ષની વિકાસની યાત્રા અવિરત ચાલુ રહેવાની છે.
એ વડનગરથી ગોમતેશ્વર કમાલપુર રોડનું જે ખાતમુહૂર્ત થયું તેની અંદર વડનગર રાજુભાઈ અને આપણા ધારાસભ્ય હાજર રહી અને જે ખાતમુહૂર્ત વર્ષોની માગણી હતી, જે આજુબાજુના ખેડૂતોના આજુબાજુના રહીશોની જે વર્ષોની માગણી હતી, જે વડનગર નગરપાલિકાની અંદર પણ એ માગણી કરવામાં આવતી હતી અને માગણીના અનુસંધાનમાં આજે છેવાડાના માનવી સુધી ભારતીય જનતા પાર્ટીની જે આપણા નરેન્દ્રભાઈનું જે સપનું હતું એ છેવાડાના માનવી સુધીનું એ આજે પૂરું થયું. આજે હરખની હેલી થઈ અને આજુબાજુના તમામ લોકોની અંદર આજ ખુશીનો ખૂબ માહોલ રહ્યો અને સૌનો સાથ સૌનો વિકાસ સાથે આ રોડનું ખાતમુહૂર્ત થયું.
શું કહેશો, આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું?
આજે જે વડનગર ગોમતેશ્વર કમાલપુર જોડતા રોડને જોડતા રોડ એનું એનું ખાતમુહૂર્ત આપણા આ વિસ્તારના લોકપ્રિય આદરણીય ધારાસભ્ય શ્રી કિરીટભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું અને આ રોડ એ આ વિસ્તારના ખેડૂતો વર્ષોથી ચોમાસાના પાણીની અંદર ખેતરમાં જઈ શકતા નહોતા, ખેતરમાં જવા માટેની બહુ તકલીફો પડતી હતી અને એમની માગણી હતી, જે માગણીને સરકારે સંતોષી અને ત્રણ પોઈન્ટ વીસ કિલોમીટરનો એક કરોડના ઓગણસિત્તેર લાખ રૂપિયા જેવી રકમનો રોડ મંજૂર કરી આપ્યો અને એનું આજે વિધિવત ખાતમુહૂર્ત કરી અને રોડનું કામ ચાલુ કરવાનું દિશામાં ગતિ આગળ કરવામાં આવેલી છે. આ રોડ બનવાથી અહીંના ખેડૂતોને ખેતરમાં જવામાં સુવિધા રહેશે, વત્તા વડનગર પણ એક યાત્રાધામ છે અને બાજુમાં ગોમતેશ્વર મહાદેવનું મંદિર આવે છે, જે કમાલપુર, મલેકપુર અને વડનગરના ત્રિભેટમાં છે. એટલે એ ગોમતેશ્વર મહાદેવની અંદર પણ શ્રાવણ મહિનામાં બધા શ્રદ્ધાળુઓ જાય છે. ત્યાં નાની મોટી પિકનિકના ઉજાણીઓ પણ થાય છે. એટલે એ લોકોને પણ જવા માટે ટૂંકો રસ્તો થઈ જશે. જે લોકોને કમાલપુરના મલેકપુર થઈને જવું પડતું હતું એની જગ્યાએ અહીંથી સીધા જ જઈ શકશે. એ રીતે આ રોડ બહુ અતિ મહત્વનો છે. અહીંથી સીધા આગળ એમને વિસનગર નીકળવું હોય તો સીધું ઉમતા આવી જાય, એટલે બે કિલોમીટર પેલી પાસે જાય તો ઉમતા આવી જાય. એટલે આ આ રોડથી પેલા રોડે જવા માટે પણ એક સરળ રસ્તો મળી ગયો સીધો, જેના કારણે એકાદ કિલોમીટરનો ફાયદો થશે અને ખેડૂતોનો ખેતરમાં જવા આવવા માટેનો સમય પણ બચશે. એમના વાહનો, એમના બાળકો, એ બધાના અભ્યાસ, માંદગી એ પ્રસંગોની અંદર એમને ઝડપી વ્યવસ્થા મળશે. એટલે આ રીતે જોઈએ તો બહુ ઉપયોગી રસ્તો છે અને સરકારની જે નરેન્દ્રભાઈની જે ઈચ્છા શક્તિ છે કે છેવાડાના માનવી સુધીનું કલ્યાણ, એ હેતુ આની અંદર સિદ્ધ થાય છે.
હેલો.
હરિ ઓમ પવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાગતો વા સ્મરેત પુંડરીકાક્ષ શવાયાભ્ય.
હા, જો હાલ ફોન આવ્યો ઘેરથી.